टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
આપદામપહર્તારમ દાતારમ સર્વસંપદામ લોકાભિરામમ શ્રીરામમ ભૂયો ભૂયો નમામ્યહમ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરી શકે, તો આજે તારીખ થઈ રહી છે 10 ઓક્ટોબર 2025. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે આસો વદ ચોથ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે કૃત્તિકા. યોગની વાત કરીએ તો આજે સિદ્ધિ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે બવદ, સવારે 9 કલાક અને 14 મિનિટ સુધી રહેશે, ત્યારબાદ કૌલવ કરણ લાગુ પડશે. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજરોજ વૃષભ રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજરોજ થાય એની જન્મરાશિ વૃષભ રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે બ વ ઉ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ, હિતાવ અને રાશિ સંગત ગણાશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની, એ પહેલાં જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 6 કલાક 34 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક ને 18 મિનિટ થશે. રાહુકાલમ સવારે 10 કલાક 58 મિનિટથી પ્રારંભ કરી 12 કલાક ને 26 મિનિટ સુધી રહેવાનો છે, જ્યારે અભિજીત મુહૂર્ત બપોરે 12 કલાક 3 મિનિટથી પ્રારંભ કરી 12 કલાક ને 50 મિનિટ સુધી છે. વિજય મુહૂર્ત જેનો સમય બપોરે 2 કલાક 26 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક ને 13 મિનિટ સુધી રહેશે.
આજે સંકટ ચતુર્થી છે. જે લોકો સંકટ ચતુર્થીનું વ્રત કરતા હોય એના માટે ચંદ્રોદય રાત્રે 8 કલાક ને 53 મિનિટ સુધી થવાનો છે. આજે કરવા ચોથ કે કરક ચતુર્થી પણ છે, જે સ્ત્રીઓ પોતાના પતિના સૌભાગ્યની વૃદ્ધિ માટે આજે વ્રત કરતા હોય છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે લાંબા સમયની સમસ્યામાંથી આજે રાહત મળી શકે એમ છે. થોડી મહેનતમાં પણ મોટી સફળતા આજે મેળવી શકો એ પ્રકારના ગ્રહમાન છે. આજે દૂર સંબંધી તરફથી સારા સમાચાર મળી શકે. કોઈ દૂરનો સંબંધી છે એ તમારા માટે શુભ સમાચાર આજે લઈ આવી શકે, જે તમારા માટે આનંદનો વિષય રહેશે. વ્યાપારની સાથે યાત્રાનો પણ આજે લાભ જોડાયેલો છે, તો વ્યાપારિક યાત્રાઓ તમારા માટે કલ્યાણકારી રહેશે. મહત્વાકાંક્ષાઓને પૂર્ણ કરવા માટે દિવસ આપના માટે શુભ, ઉત્તમ, મંગલકારી છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ શ્યામ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું? તો આજે તુલસી પૂજન અવશ્ય કરવું, તુલસીજીમાં દીપદાન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે કેટલાક શુભ કાર્યક્રમોમાં ભાગ લેવાનો અવસર મળશે. ઘરના વડીલોની પ્રત્યે પ્રેમ ભર્યો સહયોગ તમને મળી શકે. એમનો પ્રેમ, સહયોગ, ઉષ્મા આજે તમને મળશે. તમારા પ્રેમી તરફથી પણ તમને ખુશીઓની અને સાથ સહકાર મળે એવા ગ્રહમાન છે. આજે તમે ધાર્મિક કાર્યક્રમોમાં પણ ભાગ લેતા જોવા મળશો. ધર્મ ભાવના પણ વિકસિત થશે. તો વિશેષ વ્યક્તિની મુલાકાત આજે કોઈ થશે, કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિની મુલાકાત જે તમારા માટે ભવિષ્યમાં લાભ કરતા છે. એટલે એકંદરે વૃષભ રાશિના જાતકો માટે લાભ કરતા દિન છે. ઉપાય આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે પોપટી રંગનો પ્રયોગ કરો, હિતાવ છે. ઉપાય શું કરીશું? તો ઘરમાં જે વિવાહિત સ્ત્રીઓ છે એને સૌભાગ્યની સામગ્રીનું દાન કરવું લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજના દિવસે તમારી કમાણી વધી શકે છે, અર્થાત આર્થિક લાભ વિશેષ જોવા મળશે. વ્યવસાયમાં ઝડપથી પ્રગતિ થતી જોવા મળશે, એટલે આજે દિવસ પ્રગતિકારક છે. અતિશય ઉત્સાહ અને અહંકારથી થોડુંક બચવાની જરૂર છે, કારણ કે દરેક કાર્યમાં સફળતા મળશે તો ઉત્સાહ અને અહંકાર, ઈગોને ત્યાગ કરવો હિતાવહ છે. આનંદની ક્ષણો વ્યતીત કરી શકો પરિવાર સાથે એવા પણ ગ્રહમાન છે.
વિદ્યાર્થીઓ ભવિષ્ય લઈને ચિંતિત જોવા મળી શકે એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે સફેદ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતકર રહેશે. ઉપાય શું કરશો? આજે 11 કે 21 દર્ભની જોડી બનાવી ભગવાન ગણેશજીની ઉપર અર્પણ કરવી, ગણેશ મંત્રનો જાપ કરતા લાભ કરતા સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ, રાશિચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે ભાઈ બહેનોની સમસ્યાનો સામનો કરવો પડશે. ભાઈ બહેનોની સાથે કોઈ ચિંતાઓ, સમસ્યાઓ વધશે ને એનો સામનો આજે કરવો પડી શકે છે. નાના અંતરની યાત્રા ઉપર આજે જઈ શકો, નાની મોટી યાત્રા, મુલાકાત થઈ શકે એવા ગ્રહમાન છે. આજે નોકરીમાં તમારો પ્રભાવ વધશે, તમારું પ્રભુત્વ વધતું જોવા મળશે. મિત્રો સાથે કોઈ મતભેદ થયો હશે તો આજે દૂર થશે અને સંબંધોમાં મધુરતા પુનઃ વ્યાપિત થશે. સરકારી કામમાં આજે તમને સફળતા મળી શકે. ગવર્મેન્ટનું કોઈ કામ કરતા હો તો લાભના યોગ, લાભના અવસરો આજે મળશે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે તે છે શ્યામ રંગ. કોઈ પણ રીતે શ્યામ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે દહીંનું દાન અવશ્ય કરવું, લાભ કરતા રહેશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે તમારો દિવસ મૂંઝવણોથી ભરેલો રહેશે. સરકારી ક્ષેત્રના તમારા કામમાં અટકાયતો આવી શકે, થોડીક અડંબલો આવી શકે, હંબલ આવી શકે છે. નોકરીમાં અધિકારીઓનો સહયોગ જોવા મળશે, જે તમારા માટે મદદરૂપ સાબિત થશે. બાળકો વ્યવસાયમાં આજે મદદ કરવા આવી શકે છે, મદદ કરતા થઈ શકે. નિયંત્રિત વાણીથી વિવાદનો અંત લાવી શકાય, તો આજે વાણીને મધુર રાખવી ખૂબ આવશ્યક છે, નિયંત્રણમાં રાખવી, જે તમારા માટે લાભ કરતા, કલ્યાણકારી, મંગલકારી સાબિત થશે. વાત એકંદર દિવસ અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ સ્કાય બ્લુ એટલે આસમાની. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિત કરશે. ઉપાય, આજના દિવસે લક્ષ્મી મંદિરમાં સુવાસિત પુષ્પનું દાન અવશ્ય કરવું હિતાવ રહેશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે કામ માટે વધુ દોડધામ કરવી પડશે, વધુ મહેનત કરવી પડશે, ત્યારે સફળતા આજે મળશે.
આજે તમને તમારી નોકરીમાં પણ લાભના અવસરો છે. લાભ સારો એવો અર્જિત કરી શકો, ઇન્સેન્ટિવ કમાઈ શકો એ પ્રકારના ગ્રહમાન છે. તો બેન્કિંગ ક્ષેત્રે કામ કરતા લોકોને લાભના યોગો છે. આજે પદોન્નતિ અથવા તો કોઈ બીજી રીતનો લાભ થઈ શકે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આર્થિક સ્થિતિ સુધારવામાં તમને સફળતા મળશે, તમને રોજગારની પ્રાપ્તિ થઈ શકે. તો આજે બાળકો તરફથી પણ શુભ સમાચાર મળે એવા ગ્રહમાન ઉદિત છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે લીલો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ છે. ઉપાય, આજના દિવસે લીલોતરીનું એટલે શાકભાજીનું દાન અવશ્ય કરવું હિતાવહ રહેશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું, સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો NewsCapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજના દિવસે માનસિક બેચેની, માનસિક તણાવ રહેશે. દિવસભર કોઈ વાતને લઈને મૂંઝવણમાં પણ તમે આવી શકો એવા ગ્રહમાન છે. બુદ્ધિથી વિરોધીઓને હરાવવામાં સફળતા મળશે, તો આજે બુદ્ધિનો પ્રયોગ અવશ્ય કરવો. પ્રેમ જીવનમાં પ્રેમીનો પૂરો સહયોગ મળશે, એટલે પ્રણય સંબંધોમાં આજે મધુરતા વ્યાપશે. આજે પડોશના લોકો સાથે તાલમેલ જાળવવો જરૂરી છે, નહીતર વાદ વિવાદ થવાની સંભાવનાઓ છે. એટલે એકંદરે દિવસ તમારા માટે આજે મધ્યમ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે ગુલાબી રહેશે. કોઈ પણ રીતે ગુલાબી રંગનો પ્રયોગ કરવો હિતકર છે. ઉપાય શું કરશું આજે? તો આજના દિવસે થોડુંક પરફ્યુમ અવશ્ય લગાવવું અને શક્ય હોય તો પરફ્યુમનું દાન પણ કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, વૃશ્ચિક રાશિ.
રાશિ ચક્રની આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે દિવસ ઉત્સાહજનક રહેવાનો છે, લાભ કરતા છે. આજના દિવસે કામ કરવાનો સંતોષ મળશે અને સૌથી મહત્વનું, જે કામ કરો એને સંતોષ આજે મળી શકે તમને. તમે કોઈ સારા સમાચાર સાંભળી શકો જે તમારા માટે ખૂબ જ આનંદનો વિષય બનશે. આજે તમને મોટા ભાઈઓનો સહયોગ મળવા પાત્ર છે, જેના કારણે તમારા કાર્યમાં, તમારા વેપારમાં સફળતા મળશે. કોઈ જૂનો વિવાદ ચાલી રહ્યો છે તો આજે એ વિવાદમાંથી પણ મુક્તિ મળી જશે. એટલે એકંદરે વૃશ્ચિક રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ નારંગી રંગ છે. કોઈ પણ રીતે નારંગી રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે જલાશયમાં લોટની ગોળીઓ દ્વારા માછલીઓને અન્નદાન કરવું ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજની કોઈ સમસ્યાઓ છે એ ઉકેલાઈ જશે, જે તમારા માટે રાહત કરતા જોવા મળે. રાહતનો શ્વાસ લઈ શકશો. વ્યવસાયમાં અણધાર્યો લાભ મળવાના યોગો છે. જીવનસાથીના આરોગ્ય બાબતે જો બીમાર હશે તો સ્વાસ્થ્યમાં સુધાર થતો જોવા મળશે અને જીવનસાથીની સલાહ આજ તમારા માટે મદદરૂપ સાબિત થશે. તમે ક્યાંય મૂંઝવણમાં છો કે મુશ્કેલીમાં છો તો જીવનસાથીની સલાહ અવશ્ય માનવી, લાભ કરતા રહેશે. નવું કામ શરૂ કરવા માટે દિવસ ઉત્તમ છે. આપના માટે અનુકૂળ પરિણામ પ્રદાન કરવાનો દિવસ બનશે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ છે પીળો રંગ. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરશું? તો જે આ અંબામાની એટલે કુળદેવીની સેવા કરવી, કુળદેવીની પૂજા કરવી લાભ કરતા સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે સામાજિક અને ધાર્મિક કાર્યક્રમોમાં તમે ભાગ લઈ શકો, જે સામાજિક પ્રતિષ્ઠા અને ધાર્મિક પુણ્ય લાભ તમને આપશે. બેન્કિંગ ક્ષેત્રે સારો એવો નફો તમે આજે અર્જિત કરી શકશો. ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે એનું સારું વળતર મળી શકે છે. માતા તરફથી લાભ મળવાની સંભાવનાઓ છે. તમારું મન મૂંઝવણમાં હોય તો તમારી માતાની સલાહ લેશો, અવશ્ય લાભ મળશે. ત્યાંથી કોઈક મદદ મળવાની પણ સંભાવના છે.
છાત્રોને શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળશે. જ્યાં મૂંઝવણ હતી, જે સમસ્યાઓ હતી વિષયોમાં, ત્યાં આજે તમને સફળતા મળશે, માર્ગદર્શન મળશે. સરકારી ક્ષેત્રમાં તમારું કોઈ કામ હશે એ અટકી શકે છે, તો આજનો દિવસ એ તૈયાર રહેવાની જરૂર છે. દિન અનુકૂળ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે રોયલ બ્લુ રંગ રહેવાનો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય, ગાયત્રી મંત્રનો જાપ અવશ્ય કરવો, ગાયત્રી પાઠ કરવા હિતાવહ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ બને છે કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે વિદેશમાં કામ કરવામાં આજે લાભ મળી શકે. વિદેશથી વ્યાપાર કરો છો તો પણ લાભ છે. વિદેશ સાથેના સંપર્કોમાં લાભ થવાની સ્થિતિ આજે છે. જો વિદેશ જવાના પ્રયાસમાં હતા તો એ પ્રયાસોમાં પણ સફળતા મળે, આજે વિઝા મળી શકે એવા પણ ગ્રહમાન છે. ટૂંકમાં વિદેશની દ્રષ્ટિ દિવસ અનુકૂળ છે. ધર્મ અને આધ્યાત્મિકતામાં રુચિ વધતી જોવા મળે છે, એટલે આધ્યાત્મિક ભાવનાનો વિકાસ થશે. તમે પરોપકારી કાર્યો પણ આજે કરી શકો, જે તમારા માટે કલ્યાણકારી રહેશે, મંગલપ્રદ રહેશે. રોકાણ કરવા માટે દિવસ અનુકૂળ છે. તો ટૂંકમાં વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે દિવસ આજે શુભ મંગલકારી છે. ઉપાય શું કરીએ? આજે કયો રંગ શુભ? તો આજના દિવસે તમારા માટે જાંબલી રંગ શુભ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે દેવ મંદિરમાં દર્શન કરવા, ત્યાં શ્રમ સેવા કરવી કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની 12મી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે ગુપ્ત શત્રુઓથી સાવધાન રહેવાની જરૂર છે. તમારા શત્રુઓ તમારા માટે વધારે પીડાકર સાબિત થઈ શકે છે. નાણાકીય બાબતોમાં વાત કરીએ તો આજે જોખમ લેવાનું ટાળવું હિતાવહ છે. સમજી વિચારીને ઇન્વેસ્ટમેન્ટ કરવું શુભ રહેશે. ઉધાર આપેલા પૈસા પરત મળવાની શક્યતાઓ છે. તો માતા પિતાની સેવા આજે તમારા માટે લાભ કરતા રહેશે. એમની સેવા કરવાનો મોકો પણ તમને આજે મળતો જોવા મળશે. તમારા માટે આજે દિવસ પ્રગતિના નવા પંથ ખોલશે, પ્રગતિના પથ ઉપર નવી સ્થિતિ બનાવશે. એટલે એકંદરે મીન રાશિના જાતકો માટે મંગલપ્રદ કલ્યાણકારી આજનો દિવસ રહેવાનો છે. ઉપાય, આજે તમારા માટે શુભ રંગ રહેવાનો છે બદામી. ઉપાય શું કરીશું? તો આજે લક્ષ્મી ચાલીસાનો પાઠ અવશ્ય કરવો, લાભ કરતા સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 1 અને ભાગ્યાંક 2 બની રહ્યા છે. 1 નંબર જે છે એ સૂર્યનો અને 2 નંબર ચંદ્રનો છે. અર્થાત સૂર્યચંદ્રનો આ યોગ તમારા માટે કલ્યાણકારી, મંગલકારી છે. આજે માનસિક ભાવનાઓને અનુશાસિત રાખવી, લાગણીઓને કંટ્રોલમાં રાખવી ખૂબ શુભ અને હિતાવહ સાબિત થશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ. આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
આજના દિન વિશેષની વાત કરીએ તો આજે કરક ચતુર્થી એટલે કડવા ચોથ. સ્ત્રીઓ પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે આજે વ્રત કરતા હોય છે અને ઉપવાસ રાખી સાંજે જ્યારે ચંદ્રોદય થાય ચંદ્રની પૂજા કરવામાં આવે. ચંદ્રની પૂજા કરી ચંદ્રને અર્ઘ્ય આપી અને પોતાના પતિનો જે ચહેરો છે એ ચંદ્રપ્રકાશમાં ચારણીની મદદથી જોતા હોય છે અને પ્રાર્થના કરતા હોય છે કે સહસ્ત્ર ચંદ્ર થાય ત્યાં સુધી એમના પતિનું દીર્ઘાયુત્વ પ્રાપ્ત થાય, એને આરોગ્ય ઐશ્વર્યની પ્રાપ્તિ બને, વ્યાપાર વ્યવસાયમાં તમામ રીતે એમને સુખાકારી પ્રાપ્ત થાય એની પ્રાર્થના કરતા હોય છે. અને ત્યારબાદ પતિના હાથે જલપાન અને અન્ન ગ્રહણ કરી વ્રતને ખોલતા હોય છે. તો આ વ્રત કરવાથી જીવનની સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, સુખદતાની પ્રાપ્તિ થાય છે. અને આ દિવસ એટલે સંકટ ચતુર્થી, પણ આસો વદ ચતુર્થી એટલે કરક ચતુર્થી કે કડવા ચતુર્થી જેને કહેવામાં આવે છે, જે ખાસ કરીને ગુજરાતમાં પ્રચલિત નથી, પણ આજકાલ આખા gujarat સહિત પૂરા ભારતમાં આ વ્રત કરવામાં આવતું હોય છે. સ્ત્રીઓ પોતાના પતિના દીર્ઘાયુષ્યની કામના સાથે આખો દિવસ નકોડા રહી ખાધા પીધા વગેરે વ્રત કરતા હોય છે અને પોતાના પતિના હાથે જલપાન કરી આ વ્રત પૂર્ણ કરતા હોય છે. આની સાથે ભગવાન ગણેશજીના આશીર્વાદ પણ જોડાયેલા છે. ભગવાન ગણપતિની કૃપાથી જીવનમાં કલ્યાણ, શુભકારી, સુખાકારીની પ્રાપ્તિ થાય. એટલે આજના દિવસે જે સ્ત્રીઓને કે દાંપત્ય જીવનમાં મનમુટાવ રહેતો હોય તેવી સ્ત્રીઓએ આજના દિવસે વ્રત કરી લક્ષ્મીનારાયણ ભગવાન સાથે ગણેશજીની પૂજા અવશ્ય કરવી. એની પૂજા કરી અને કોઈ સૌભાગ્યવતી સ્ત્રીને સૌભાગ્યની સામગ્રી પ્રદાન કરવાથી આ દોષમાંથી નિવૃત્તિ મળી શકે. તો આ દિવસે આ વ્રત અવશ્ય કરતા હોય તો આ વ્રત કરવું, ન કરતા હોય એ લોકો પણ સૌભાગ્યની સામગ્રી કોઈ સૌભાગ્યવતી સ્ત્રીને પ્રદાન કરે છે તો જીવનમાં સુખાકારી, દાંપત્ય જીવન સુખદતાના આશીર્વાદ અવશ્ય પ્રાપ્ત થતા હોય છે. જી,
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરવો આપના આજના દિવસને સુખાકારીવાળો બનાવશે. તો નોંધી રાખો આજનો આ મહામંત્ર.
ઓમ શ્વેતે વૃષે સમારૂઢા શ્વેતાંબર ધરાર્ચી મહાગૌરી સુવંદ ધ્યાન મહાદેવ પ્રમોદદા. આ ગૌરી મંત્ર, આની એક માળા રુદ્રાક્ષની માળાથી મંત્ર જાપ કરો. પૂર્વાભિમુખે બેસીને દિવસની શરૂઆત કરશો તો નિશ્ચિત આજના દિવસમાં તમને સફળતા મળશે. તમારા અટકેલા તમામ કાર્ય આજે શુભતામાં પરિણત થશે અને મંગલકારી મનોકામનાઓને પૂર્ણ કરવામાં સહાયતા પ્રાપ્ત થશે. દિવસ આપના માટે અનુકૂળ રહેશે. એક માળા મંત્ર જાપ અવશ્ય કરજો. જી.
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.